જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે નાની મોટી ભૂખ લાગી હોય તેના માટેના આપણે સેવ મમરા બનાવીશું. એકદમ મસ્ત અને કુરકુરા, ખાવાની મજા પડી જાય તેવા આપણે આજે સેવ મમરા તૈયાર કરીશું. આ મસ્ત મજાના મમરા પહેલાં આપણે અત્યારે હવાઈ ગયેલા હોય છે, એટલે આપણે પહેલાં તપાવી લેશું, ત્યારબાદ આપણે આગળની પ્રોસેસ કરીશું. આ રીતના આપણે ધીમા ગેસ ઉપર આપણે સરસ ક્રિસ્પી બનાવી લેશું. મસ્ત મજાના ખાવાની પણ મજા પડી જાય અને આમ સેવ મમરા તમારે ગમે ત્યારે ટૂરમાં કે આપણે પિકનિકમાં લઈ ગયા હોય તો પણ ખાવાની મજા પડી જાય તેટલા મસ્ત આ રીતના બનાવશો તો બનશે. આપણે બાળકોને પણ ખાવાની મજા પડી જાય તેવા મસ્ત, અને આપણે બજારના ખાવા તે કરતાં આપણે ઘરના મસ્ત મજાના બનાવીને ખાશું તો મજા પડી જશે. હવે આપણા મમરા ક્રિસ્પી થઈ ગયા છે, એક વાસણમાં આપણે કાઢી લેશું. આપણે જેમાં મમરા શેકા હતા તેમાં જ આપણે તેલ નાખી દઈશું. આપણે 250 ગ્રામ 300 ગ્રામ આપણે મમરા છે તો આપણે 3 નાના પાવરા તેલ નાખીશું. એકદમ મસ્ત આપણે સિંગ તેલમાં બનાવીશું. સિંગ તેલમાં બનાવીશું એટલે એકદમ મસ્ત બનશે. આપણે તેલ પહેલાં આવવા દેશું. આપણે લીમડાને કટિંગ કરી લીધું છે. આપણે કટિંગ કરીને નાખીશું તો આપણે ખાવાની પણ મજા આવશે અને બાળકો કાઢશે પણ નહીં. આપણે લીમડો શરીરમાં ગુણકારી છે એટલે મેં 10થી 12 ડાળી લીધો છે અને કટ કરી લીધો છે. હવે આપણે પહેલાં લીમડો ઉમેરી દેશું. આપણે લીમડાને એકદમ ક્રિસ્પી થવા દેવાનો છે. હવે આપણે અડધી ચમચી હિંગ નાખીશું અને આપણે સ્વાદ પ્રમાણે નિમક નાખી દઈશું. આપણે તેલમાં જ નિમક નાખી દેવાનું છે એટલે બધું મિક્સ થઈ જાય. અને 1 ચમચી આપણે હળદર પાવડર ઉમેરી દઈશું. આ બધું પહેલાં આપણે મિક્સ કરી દઈશું. આપણે લીમડો એકદમ સરસ ક્રિસ્પી થઈ ગયો છે. હવે આપણે મમરા શેકેલ છે તે ઉમેરી દઈશું. એકદમ સરસ આપણે મિક્સ કરી દેવાના છે અને આપણે ચૂલા ઉપર જ ધીમા ગેસ રાખવાના છે એટલે સરસ મસાલા મિક્સ થઈ જાય. આપણે હું પીળા સેવ મમરા કરું છું, મારા ઘરમાં તીખા નથી ખાતા. જો તમારે તીખા ખાવા હોય તો લાલ મરચું પાવડર ઉમેરી શકો છો. તો આપણે લાલ મરચું પાવડર નીચે ઉતારીને ઉમેરવાનું છે, ચૂલા ઉપર નથી ઉમેરવાનું. તો આપણો લાલ મરચું પાવડર બળી જશે જો આપણે ચૂલા ઉપર ગેસ ચૂલા ચાલુ એ રાખીશું તો. એટલે આપણે જો ઉમેરવું હોય તો નીચે ઉતારીને આપણે ઉમેરવાનું છે.
હવે આપણે મસ્ત ક્રિસ્પી થઈ ગયા છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેશું અને આપણે ત્યારબાદ સેવ ઉમેરીશું. હવે આપણે સેવ ઉમેરી દેશું. તમે જે પ્રમાણે ખાતા હો તેટલું ઉમેરી શકો છો. હવે ફરી પાછું આપણે બધું મિક્સ કરી દેશું. હવે આપણે આને ઠંડા થવા દેશું. તો તૈયાર છે આપણા સેવ મમરા. એકદમ સરસ અને એકદમ ક્રિસ્પી, ખાવાની પણ મજા પડી જાય તેવા ક્રન્ચી આપણે સેવ મમરા તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ અને ખાવામાં સ્વાદ વધારી દે તેવા અને આપણે સ્વાસ્થ્ય માટે પણ ગુણકારી તેવા આપણા સેવ મમરા તૈયાર થઈ ગયા છે. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ.